શું વાત છે કપિલભાઈ, સવાર સવારમાં તમે અહીંયા ભૂલા પડ્યા છો? કામિની ક્યાં છે?
અરે કામિનીની વાત છોડો, અત્યારે હું મારા નવા નાટક માટે હિરોઈન શોધતો હતો અને સવાર સવારમાં ભૂલ ભૂલમાં હું અહીંયા આવી ગયો.
ઓ, મને એમ કે તમે સુશીલાને હિરોઈન માટે પૂછવા આવ્યા છો.
Oh, that's a good idea. જો તમને વાંધો ના હોય તો.
લઈ જાને ભાઈ,
હે? લઈ જા.
તને ચાલતી હોય તો નાટકમાં લઈ જા.
હા હા, અરે નીચે જોગિંગ કરવા ગઈ છે.
કામિની ક્યાં છે? લે, હું એ જોગિંગ કરવા જ જતો તો તમે અહીંયા નાટક નાટક રમો, હું નીચે જોગિંગ જોગિંગ રમું છું, એટલે હું જોગિંગ કરીને આવું.
હા.
Thank you.
અરે કપિલભાઈ, તમે અહીંયા સવાર સવારમાં શું વાત છે? હું ચા લાવું છું તમારે.
અરે નહીં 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 નહીં, ચા નથી પીવી, ચા નથી પીવી. મારે તમને આજે એક વસ્તુ પૂછવી છે કે તમને આમ નાટકમાં એક્ટિંગ કરવાનું ગમે કે નહીં?
હા, અરે આ શું બોલો છો? આ નાટક વાટકમાં કઈ મારું કામ નહીં.
અરે એમાં શું ચિંતા કરો છો યાર, એક્ટિંગ તમને પણ આવડી જાય.
ના, એક્ટિંગ બેક્ટિંગમાં મને મને કોઈ રસ નથી.
અરે યાર, તમે શું ચિંતા કરો છો, હું તમને શીખવાડી દઈશ ને એક્ટિંગ. આ કામિની છે ને, એને શરૂઆતમાં એક્ટિંગનો એ પણ નહોતો આવડતો, પણ હવે જો કેટલી સરસ એક્ટિંગ કરે છે. એવી રીતે તમને પણ શીખવાડી દઈશ.
હા, પણ ના ના, એ બધું રેવા દો, મને નહીં ફાવે.
અરે તમે વિચારો વિચારો, તમે નાટકમાં કામ કરતા હો, પછી કેટલા બધા લોકો તમને ઓળખતા થાય. અરે તમારી પણ એક રસિકની પત્ની સિવાયની કોઈ ઓળખ બને, અને તમે પણ તમને પણ લોકો પ્રોગ્રામમાં ચીફ ગેસ્ટ તરીકે બોલાવે, અને પછી તો બહુ જ બધા પૈસા અને બહુ જ બધું ફેમ.
શું વાત કરો છો? આવું થાય ખરું?
તમે નક્કી કરો તો જરૂર થાય.
અરે પણ મને ક્યાં એક્ટિંગ આવડે જ છે?
શીખવાડી દઈશ, હું પણ તમને એક્ટિંગ શીખવાડી દઈશ.
એટલે આમ એક્ટિંગ આવડી જાય?
અરે આ કંગના અને કેટરીના કરી લે છે તો તમને શું કરવાના આવડે?
શું તમે વાત કરો છો? એ બંને તો કેટલી મોટી સ્ટાર છે.
અરે તમારામાં પણ એ બંનેની ક્વોલિટી છે. કેટરીના જેવી અપીલ અને કંગના જેવી સ્ટાઇલ છે.
હવે રેવા દો ને, હું તો સાવ મણીબેન લાગુ છું.
અરે એક સ્ત્રી ધારે તો શું ના કરી શકે? પ્રેમ કરે તો એ રાધા છે, પ્રેમ કરે તો એ રાધા છે, ભક્તિ કરે તો એ મીરા છે, જેના મુખેથી વહે જ્ઞાન એ સરસ્વતી છે, જેના વધવાથી વધે માન મર્તબો એ લક્ષ્મી છે, રસોડે માં અન્નપૂર્ણા છે, શયન ખંડમાં એ રંભા છે. અરે ધાવે ધારે તો યમરાજ પાસેથી પતિને છીનવીને લઈ આવતી એ સાવિત્રી છે, અને જીડે જીદે ચડે તો એ રાણી લક્ષ્મીબાઈ છે. અને આ બધું જ કરી શકે એવી એ ગરવી ગુજરાતણ છે.
નહીં
ઘેર આવું કે આ મારું જ લખેલું નાટક છે ને મારી પત્ની અહીંયા જ બેઠી છે. આ એને જોઈને જ ઇન્સ્પાયર થઈને લખ્યું છે.
કપિલભાઈ, શું વાત કરો છો? એટલે કામિની બેન એક્ટિંગ કરી શકે એટલે હું પણ એક્ટિંગ કરી શકું?
યસ, તમે નક્કી કરો ને તો જરૂરથી એક્ટિંગ શીખી જશો માત્ર ચાર જ અઠવાડિયામાં.
ચાર જ અઠવાડિયામાં?
યસ, માત્ર ચાર જ અઠવાડિયામાં તમારો કાયાકલ્પ, એટલે શકી સુશીલાથી શકીરા સુધીની તમારી સફર માત્ર ચાર જ અઠવાડિયામાં. જોયું જોયું કેવું સરસ બોલવા લાગ્યો. આ કામિની જોડે રહી રહીને છે ને નોકરમાંથી સાવ એક્ટર ડિરેક્ટરમાંથી નોકર જેવો બની ગયો હતો. અને તમારી જોડે આમ થોડી વાર વાત કરીને તો મને લાગે છે કે મારો ચામ પાછો આવી રહ્યો છે. અને તમે જો મારી જોડે આમ જ વાત કરતા રહેશો ને તો આપણે ફરી પાછી દુનિયાને હલાવી દઈશું. અરે તહલકો મચાવી દઈશું, તહલકો.
કપિલભાઈ, તમે દૂર ઊભા રહીને વાત કરો ને.
સોરી સોરી, ક્યાં હતો?
ત્યાં ઊભા હતા.
અરે વાતમાં ક્યાં હતો? હા, મેક ઓવર, તમારો મેક ઓવર કરવો પડશે.
એટલે?
એટલે આ છે ને તમારે થોડી હેરસ્ટાઈલ ચેન્જ કરવી પડશે, આ થોડુંક વજન ઉતારવું પડશે અને બ્યુટી ટ્રીટમેન્ટ લેવી પડશે.
હાય હાય, આનાથી કામ નહીં ચાલે.
સ્ટાર બનવું છે ને, મોટા હિરોઈન બનવું છે ને, તો આ બધું કરવું પડે.
હા હા, એ બધું તો ઠીક છે, પણ તમે એમને ઓળખો છો ને, એ આ બધા માટે ક્યારે નહીં માને.
અરે તમે ચિંતા શું કામ કરો છો? આ હમણાં હું આવ્યો ને ત્યારે મેં એમને પૂછ્યું અને એમણે હા પાડી દીધી છે. અને આમ પણ એમને વાંધો શું હોય કહો?
રેવા દો ને, બધા પુરુષો એવા જ હોય છે. આ સ્ત્રી કોઈ કામ કરીને આગળ વધે ને એમનાથી સહન જ ન થાય. અને મારી કોઈ આવડત જો બહાર આવતી હશે ને તો એને પણ ધક્કો મારીને અંદર નાખી દે એવા માના છે. એમને તો એમ જ છે કે મને કંઈ ના આવડે.
બસ તો તો તમારે એમને બતાવવાનો સમય આવી ગયો છે. તમારે તમારી જાતને પ્રૂવ કરવી જ પડશે.
તમારી વાત સાચી છે, હું પણ કંઈ કમ નથી. જો કામિની બેન એક્ટિંગ કરી શકે તો હું કેમ નહીં?
યસ, તો ક્યારથી શરૂ કરીશું પ્રેમમાં પાપા પગલી?
કા કપિલભાઈ, દૂર ઉભા રહીને વાત કરો, દૂર.
અને એટલે હું કહું છું, ક્યારથી શરૂ કરીશું રિહર્સલ ને એ બધું?
બસ તમે કહો ત્યારથી.
હે ને?
હા.
ઠીક છે, તો હું અત્યારે જ જઈને તમારા મેક ઓવર ને એવું બધું ગોઠવીને આવું છું. ઓકે?
હા, ઠીક છે.
હે ને?
હા.
બાય.
હા, bye.
Bye.
Bye bye.
Bye.
Bye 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 bye. બાપ રે, કેટલા ચૂપ ચીપકું છે, પણ સારા છે. જુઓ ને, એમને મારી કેટલી પડી છે. મને મને હિરોઈન બનાવવા માંગે છે. બહુ જ સરસ. બસ એકવાર હું એક્ટ્રેસ બની ગઈ ને પછી બધાને બતાડી દઈશ, અને ખાસ કરીને તો આમને. આજ મેં ઉપર, આસમાન નીચે, આજ મેં આગે, જમાના હે પીછે.
શું વાત છે, ગીતો ગાય છે, હવામાં ઉડે છે.
હા.
શાકભાજી વાળી જોડે બાર્ગેન કરીને બે પાંચ રૂપિયા બચાવ્યા લાગે છે.
તમને શું લાગે છે, અમારા જીવનમાં હવે આવી ફાલતુ ખુશીઓ જ રહી ગઈ છે?
હાસ તો વળી શાકભાજી વાળી જોડે બાર્ગેન કરો, કામવાળાને ખખડાવો, સાડીઓના સેલમાં આટા મારીને ખુશ થાવ, એનાથી વધારે તમને બીજું આવડે શું?
હવે રેવા દો, રેવા દો, અમને પણ ઘણું બધું આવડી શકે એમ છે. અરે તમે જોજો તો ખરા, બસ એક જ મહિનામાં ચમત્કાર થશે, ચમત્કાર.
ચમત્કાર? શેનો ચમત્કાર?
ના ના ના, એટલે હું તમારા માટે ચા બનાવીને લાવું છું.
એક મિનિટ, આ શું છે ચમત્કાર ને બધું?
ના, એટલે હું તો આમ જ બબડતી હતી, બબડતી હતી.
મેં કહ્યું ને કે મને શું છે આ ચમત્કાર ને બધું, બોલ.
હા, કહું છું, કહું છું.
હમ
હમણાં થોડી વાર પહેલા અહીંયા અહીંયા કપિલભાઈ આવેલા અને એમણે કહ્યું કે એમના નવા નાટકમાં એ મને હિરોઈન તરીકે લેવા માંગે છે.
હમ
બોલો.
તને
હા, મને.
આ માળિયામાં લોક કરીને મૂકી દીધી છે ને, એ બુદ્ધિ જરા ઉતાર જીવનમાં. હિરોઈન તો અલા આજે પણ એક્ટિવાને ચપ્પલથી બ્રેક મારે છે તું. અલા પાણીપુરી વાળા પાસે જઈને કેવી વાત કરે છે, એ ભૈયા પૂરી દોનો ચટણી મેં ડબોલ ડબોલ કે દેના, ભૈયા પૂરી બड़ी દેના, ભૈયા પૂરી કે તળિયે में કાણા નહીં હોના ચાહીએ, વરના ચટણી દદડેગા મેરા લુગડા પલળેગા.
તારા નાટકની હિરોઈન બનવું છે.
અરે પણ કામિની બેન કરી શકે તો હું કેમ નહીં?
એ ગેલ માકડી, તારામાં ને કામિનીમાં કઈ ફરક છે કે નહીં?
અરે કપિલભાઈએ કીધું કે એમણે જ કામિની બેનને એક્ટ્રેસ બનાવી છે. અરે એ તો ભલભલાને એક્ટિંગ શીખવાડી દે, મને પણ આવડી જશે.
એ ભલભલાને એક્ટિંગ આવડી જાય જો ભલભલામાં બુદ્ધિનો છાંટો હોય તો. તારે ને બુદ્ધિને ભલભલો સંબંધ નથી.
હવે રેવા દો, રેવા દો. જો તમે એમ માનતા હો ને કે અમને કાંઈ ન આવડે તો તમે ખાંડ ખાઓ છો.
જો બે કપ ચા બનાવવી અને હજારો માણસોની સામે નાટક ભજવવું એ બે વાત સરખી નથી.
એ તમારા કરતા વધારે મને ખબર છે. અને જો તમને ખબર ના હોય ને તો તમને કહી દઉં કે અમારા ગામમાં જ્યારે ભવાઈવાળા આવતા ને ત્યારે એકાદા નાના રોલ માટે કે કંઈ ગીત ગાવા માટે મને જ બોલાવતા. બોલો,
એ તરગાળી, આ તારી ગામની ભવાઈમાં બે મિનિટ રાગડા તાણવા અને ત્રણ કલાક પ્રેક્ષકોની સામે નાટક ભજવવું એ બેમાં ફરક સમજાય છે કે નહીં તને?
એ ફરક તમારા માટે, મારા માટે નહીં.
હે ભગવાન, આ દોડી મારી વાત નહીં માને. એના પર ટામેટા વરસશે ને ત્યારે એની અક્કલ ઠેકાણે આવશે.
ત્યારે અક્કલ તમારી ઠેકાણે આવશે અને તમને પણ ખબર પડશે કે અમે પણ ઘણું બધું કરી શકીએ છીએ.
હા સાલા કપિલિયાની અક્કલ જતી રહી છે કે શું? એ પોતે તો માર ખાશે, જોડે તને એ ખવડાવશે.
તમે નહીં સુધરો, નહીં સુધરો, મને ખબર હતી તમે મને નહીં સપોર્ટ કરો.
ત્રાગા ના કર, ત્રાગા ના કર, કૂતરી ચલાવ, તારું આ કામ નહીં.
અરે પણ પ્રયત્ન કરવામાં શું જાય છે?
તારે પ્રયત્ન કરવો છે તો ઘર સરખું ચલાવ, રસોઈ સારી બનાવ, ચા સારી બનાવ, એ પ્રયત્ન કર, એ ઘણો સારો છે.
હવે મારું ઘર બરાબર જ સંભાળું છું.
ના પાડીને તને સમજ નથી પડતી? તારી તો વાત જવા દે, મારો ફજેતો થઈ જશે, ફજેતો.
અરે તમે એ વિચાર કરો કે તમારી આબરૂ વધશે. તમે રસ્તા પર ચાલતા જશો ને તો લોકો કહેશે, જુઓ જઈ રહ્યો છે સુશીલાનો હસબન્ડ.
મારે નથી ઓળખાવું. જુઓ જઈ રહ્યો છે સુશીલાનો હસબન્ડ. મારે નથી ઓળખાવું.
પણ હવે મને મારી અલગ ઓળખાણ જોઈએ છે અને હું લઈને રહીશ.
હે હે
હવે હું પણ જોઉં છું કે મને કોણ રોકી શકે છે. ચાલ આવું છું.
આ માકડના મોંમાં દાંત આવી ગયા. આ બિલાડી મારી બેટી વાઘના નખ ભરાવા નીકળી છે. આ બધું કપિલિયાના કારણે થયું. સાલા મારા હાથમાં આવે ને એનો ટોટો પીસી નાખો. એની વાઈફ ઓછી હિરોઈન છે કે મારી એની પાછળ પડે છે? કપિલિયા એકવાર હાથમાં આવ, તને નહીં છોડું સાલા, તને નહીં છોડું.
એ આવું કે?
આવ. કમરિયા ઈલા રે ઈલા, ઈલા રે ઈલા રે, કમરિયા આની જગ્યાએ ટચ કિયા દિલ ટચ. ઓ my God. Kamini, બહુ સારું થયું તું આવી ગઈ, તારી જ રાહ જોતો હતો.
કેમ?
મારે તને આજે એક ખાસ વાત કહેવી છે.
શું ખાસ વાત છે?
બેસ.
રસિકભાઈ, તમે પણ બેસો ને. રસિકભાઈ, શું થયું?
યાર, તને કેટલી વાર કહ્યું છે મને ભાઈ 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 શું કામ કયા કરે છે યાર? એ સખત એલર્જી છે.
અરે સોરી સોરી, હું તો ભૂલી જ ગઈ. બોલો ને, શું કહેતા હતા?
હું શું કહેતો હતો?
તમે કીધું ને કે ખાસ વાત છે હમણાં.
ખાસ વાત? આ તે ભાઈ કહ્યું ને બધું મગજમાંથી ટાટા બાય બાય થઈ ગયું. એક મિનિટ, તારી સામે જોવા દે. હા, જો મને યાદ આવ્યું. બેસ. આજે મારે તને એક ખાસ વાત કહેવી છે. બેસ.
શું ખાસ વાત છે પણ?
તું સાંભળીશ ને તો તને પણ આનંદ થશે.
મિસ્ટર રસિક, શું વાત છે?
ખરેખર. અરે, તને એકદમ આશ્ચર્ય થશે.
ના, તો રહેવા દો, નહીં સાંભળવું.
એ ના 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 ના, હવે તો મારે કહેવું છે. હું સવારથી રાહ જોઈને બેઠો છું. તૈયારી કરી રાખી છે. મારે તને કેવું છે, કેવું છે. I I I wish you many many happy returns of the day. Happy birthday.
Oh my God!
Oh my God નહીં, thank you કહેવાય.
I mean thank you.
Yeah.
પણ તમને તમને કેવી રીતે ખબર પડી?
હા, મને કેવી રીતે ખબર પડી?
હમ
आते जाते हुए सब पे नजर रखता हूँ. नाम मोदी है मेरा, क्या सबकी खबर रखता हूँ.
એ તો આ બધાને ખબર છે કે તમે કેવી ખબર રાખો છો બધાને.
ત્યારે પછી હા, શું થયું? આજે સવારે તમારો પેલો ડફોળ છે ને,
મિસ્ટર રસિક,
સોરી સોરી સોરી, તમે આજે સવારે તમારા હોરિબલ હસબન્ડને જે રીતે ખખડાવતા હતા ને, એના પરથી મને ખબર પડી.
જો ને મિસ્ટર રસિક, એને મારી કઈ પડી જ નથી.
યા.
એ દર વખતે મારે બર્થડે ભૂલી જાય છે. પણ તમે તમે કેવી રીતે સાંભળ્યું? તમે અમારી વાતો સાંભળો છો છુપાઈ છુપાઈને?
એ ના ના, એવું નથી, એવું નથી, જરાય છુપાવ નથી. હું હું તો સવારે જોગિંગ કરવા જતો હતો. મને એમ કે તું જોગિંગ કરે છે, તો હું તારા ઘરે આગળથી નીકળ્યો તો તારા મધુર અવાજ મારે કાને અથડાયો, એટલે તરત આખી વાત સાંભળવા ઊભો રહ્યો અને મને ખબર પડી.
મિસ્ટર રસિક, તમે અમારી વાતો છુપાઈ છુપાઈ સાંભળો છો, બહુ જ ખરાબ વાત છે યાર.
અરે, કોઈની વાત છુપાઈને સાંભળવી એ ખરાબ કહેવાય, તારી વાત સાંભળવી થોડી ખરાબ કહેવાય.
મતલબ?
આજે હું તને સરપ્રાઈઝ આપવાનો છું.
અચ્છા, તમે બીજે રહેવા જાઓ છો એમ ને?
એ
બરાબર છે, બરાબર છે.
આવું કરવાનું? હું અહીંયા રહું છું એ નથી ગમતું તને?
અરે ના,
અરે, એકદમ પ્લેઝન્ટ, એકદમ લવલી સરપ્રાઈઝ છે.
હું મજાક કરતી હતી. કહો, શું સરપ્રાઈઝ છે?
એક મિનિટ. હા મનિયા, ક્યાં છે તારો માણસ યાર? હજુ ઘરે નથી આવ્યો. ના ના આવે. શું નામ છે એનું? પીડી તીડી. સાલા, શું એકો દોડી તીડી જેવા નામ રાખે છે?
તને બહુ પંચાયત કોને માટે ડ્રેસ સીવડાવવાનો છે? ચાલ મોકલે તારા પીડી ટીડીને. હા, મનીષ મનિયો, મનીષ મલ્હોત્રા.
Manish Malhotra, oh my God, the great fashion designer.
ઠીક, હવે સમજ્યા. સાચું કહું ને, મનિયો મારો બાળપણનો મિત્ર છે. મારા ચડ્ડી ગંજી ડિઝાઇન કરી કરીને જ આટલો મોટો થયો.
તમારા
તો what a gem of a person. હજુ પણ આટલો મોટો થયો ને તો એકદમ ડાઉન ટુ અર્થ છે. એક ફોન કરીને તરત હાજર થઈ જાય. એટલે આજે પણ છે ને મેં એના દરજીને જ બોલાવ્યો છે. ખબર છે શું કામ?
શું કામ?
તારું માપ લેવા. હું તને સરસ મજાના કપડાં ગિફ્ટ આપવા માંગુ છું, એ પણ મનિયાના દરજીના હાથે સીવેલા.
Oh my God, thank you so much Rasikbhai.
ભાઈ નહીં કહેવાનું યાર. એ પપુડિયા,
હેલો, કેમ છો? મજામાં? સારું છે ને? હા, તો ઠીક.
એ પપુડિયા, તું પાછો વેશ બદલીને આવી ગયો?
તમે મને કઈ કહ્યું? હું તમને મારી ઓળખાણ આપું. I M P D. P D એટલે પપ્પુ દરજી. મનીષભાઈએ મને તમારી પાસે મોકલ્યો છે.
પપ્પુ દરજી,
મરજી? અરે સાહેબ, તમારી મરજીથી જ આવ્યો છું.
વાહ કમાલ છે યાર. નામ એક સરખા હોય છે તો સમજ્યા, અહીંયા ડાચા એ બધાના સરખા છે. હું એમ પૂછું, તમે લોકો કેટલા ભાઈઓ છો?
ભાઈ, એ જ કહું છું સાહેબ, કોઈ બાઈ માણસ બતાવો જેના કપડાં સીવવાના હોય, એટલે ફટાફટ માપ લઉં ને રવાના થઉં. હજી તો મારે આલિયાના ત્યાં બી જવાનું છે. એની દીકરીનો બર્થડે છે, એટલે બાપ, દીકરી અને મમ્મી બધાના કપડાં મારે જ સીવવાના છે.
હા એ બરાબર. હું એમ પૂછતો તો તમે લોકો કેટલા ભાઈઓ છો? તમે મેળામાં જાઓ?
ખાઓ ના સાહેબ, ખાવ નથી. આમાં કેવું છે, આજે મારે સોમવાર છે.
એમ નહીં, હું એમ પૂછું છું તમે લોકો કેટલા ભાઈ છો? તમે મેળામાં જાઓ? આમ નાનપણમાં મેળામાં ગયા હો ને રમતા રમતા ખોવાઈ ગયા હો, એવું કંઈ નથી બન્યું ને?
એવું બિલકુલ નથી સાહેબ, એવું બિલકુલ નથી. આજે સોમવાર છે ને મારે ઉપવાસ છે એટલે ખાવું નથી.
આ સાલો બહેરો લાગે છે.
એ બેરો નહીં કહેવાનું, હો. બેરો નહીં કહેવાનું. હા,
હું તમને એમ પૂછતો હતો કે તમે કેટલા ભાઈઓ છો?
આ માણસ બહેરો છે કે શું યાર? કોઈ માણસ ના પાડી રહ્યું છે કે ભાઈ આજે સોમવાર છે, મારે નથી ખાવું, તો પછી છોડી દેવા. આટલો બી શું ફોર્સ કરવાનો આ યાર? કોઈને નથી ખાવું એટલે નથી ખાવું, વાત પતી ગઈ.
ચાલો ચાલો ચાલો, ઠીક છે, કામે વળગો. પટ્ટી લાવ્યા છો?
એ બધું પછી. ચડ્ડી? ઓ મિસ્ટર, હું ફેશન ડિઝાઇનર છું, તમારા બાબલાની ચડ્ડી સીવું એવો ફાલતુ દરજી નથી.
હું ચડ્ડી ચડ્ડીની વાત નથી કરતો, પટ્ટી પટ્ટી પટ્ટી. તને કઈ નહીં, પટ અને બીજો ટ દીર્ઘ ઈ, પટ્ટી, પટ્ટીની વાત કરું છું.
આ તો એમાં ઈશારા શેના કરો છો, ખબર પડે છે? પટ્ટી.
હે? આ કમાલ છે, તમારી પટ્ટી મારા ખિસ્સામાં થોડી હોય. હા, લાવ્યા છો, ચાલો કામે વળગો.
હા, ઓકે.
મને નહીં, મને નહીં ગધેડા, કામે વળગે એટલે આને આનું માપ લે.
આગળ ને યાર, ચોટી ચોટીને ઉભા રહો છો. બેન, ખભો સીધો રાખો, નહીતર ડ્રેસ પુષ્પા જેવો સીવાશે.
હું મારું નહીં.
આગા ખસો ને યાર, શું ચોટી ચોટીને ઉભા રહો છો? પહેલો એવો હસબન્ડ જોયો જે પોતાની વાઈફના લગ્ન પછી પણ ચોટી ચોટીને ઉભો રહેતો હોય. સોરી, તમારી બેનને વાઈફ કીધી.
અરે કહું છું, ઓહો દામિની બેન, તમે ક્યારે આવ્યા? અરે પપુડિયા, આ તે વેશ બદલ્યો, હવે સારો લાગે છે હો. અને સાંભળ, તું અહીંયા ઊભો શું છે? જા જલ્દી વાસણ કર. અને જો આજે છે ને વાસણ ઓછા છે, એટલે જલ્દી વાસણ કરી લે, પછી તને ખાવાનું આપી દઉં. હા.
આ બેન શું કે છે?
એ કે છે પહેલા તું અહીંયા કામ પતાવ, પછી તને ખાવાનું આપ.
જુઓ બેન, આજે મારે સોમવાર છે એટલે ખાવાનું નથી.
હાય હાય બપુડિયા, તું ઉપવાસ ઉપવાસ ક્યારથી કરવા માંડી ગયો હે? અચ્છા અચ્છા, તારે એક ટાઈમ જમવાનું છે ને, કાંઈ વાંધો નહીં, તારું એકટાણું અહીંયા જ કરજે.
આ બેન શું કે છે?
એ કે છે પહેલા તું અહીંયા કામ પતાવ, પછી તને ખાવાનું આપ.
તે કઈ સ્કૂલમાં ભણેલા છો બેન? તમને ગુજરાતીમાં કહું છું, ખબર નથી પડતી કે આજે મારે સોમવાર છે, ઉપવાસ છે, ખાવાનું નથી?
અચ્છા, હવે ખબર પડી તને હું ગઈકાલે વઢેલી એટલે તું રીસાણો છે ને. જો આમ ના કરાય, ક્યારેક તો ગુસ્સે થવાય કે નહીં? તે કામ પણ તો એવું કર્યું તું. કાલે મેં પોતું મારવા એમની જૂની બંડી લેવાનું કીધું તું તને, તે નવી લઈ નાખી. પછી ગુસ્સો તો આવે ને. કઈ વાંધો નહીં, ચાલ હવે તું કામ પતાવી લે, પછી ખાઈ લેજે. હા
આ બેન શું કે છે?
એ કે છે પહેલા તું કામ પતાવ, પછી તને ખાવાનું આપ.
ગાંડો થઈ ગઈ, ગાંડો થઈ ગઈ.
અલા બેરો તો છે, ગાંડો થશે તો શું થશે?
એ બેરો નહીં કહેવાય.
પાછું
જો બેન, તમે મને શું સમજો છો એ મને ખબર નથી, પણ મહેરબાની કરીને મને છોડી દો.
બસ, હા બસ, હવે બહુ થયું. હવે આટલી રીત સારી નહીં. તું જો, તું અત્યારે નહીં ખાય ને તો તને અશક્તિ થશે, પછી તું ઘરનું કામ નહીં કરી શકે, પછી આખા ઘરનું કામ મારે કરવું પડશે. એટલે કાંઈ વાંધો નહીં, તું પેલા આરામથી તારું ટાઈમ લે, બધું કામ પતાવ, પછી જમી લેજે. હા
આ બેન શું કે છે?
એ કે છે પહેલા તું કામ પતાવ, પછી તને ખાવાનું આપ.
આ બેન ખાવાની પાછળ કેમ મંડી પડી છે યાર? મને તો એવું લાગે છે જાણે હું ભિખારી છું, ભિખારી. એ અગિયારસના દિવસે આનો બેન. એ ભગવાન તમારા બચ્ચાને સુખી રાખે. એ આનો ચાર લાખ ને કોણ છે? તમારી કામવાળી છે?
એ મારી પત્ની છે. પત્ની, પત પત્ની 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 પત્ની.
એટલે તમે મુસ્લિમ છો?
કેમ
આ તો તમારે બે બે પત્ની છે એટલે થયું.
ઓળી મારી પત્ની નથી?
તો પછી મારે ડ્રેસ કોનો સીવવાનો? આમનો કે આમનો?
અરે આ શું બખર જંતર છે, કોઈ મને સમજાવશે? અને એક મિનિટ પપુડિયા, તું મને નથી ઓળખતો તે તું આમને પૂછે છે કે હું કોણ છું?
એક મિનિટ, એક
હા
હું તને સમજાવું, હું તને સમજાવું. આ છે ને પપ્પુ દરજી છે.
હા, હે પપુડિયા, તે લાઈન ક્યારની બદલી નાખી?
એને લાઈન નથી બદલી, આખે આખો માણસ બદલાઈ ગયો.
એટલે?
એટલે આપણો પપ્પુડિયો છે ને, આપણે ત્યાં કામ કરે છે, બસ એના જેવો જ દેખાતો આ માણસ છે.
હા,
એનું નામ પણ પપ્પુ છે, પણ એ દરજી છે ને બહેરો છે.
બેરો નહીં કહેવાનું. હા, બેરો નહીં કહેવાનું. મને બધું બરાબર સંભળાય છે.
એને બહેરો કહીએ સાંભળી જાય છે, બાકી કાનમાં અડતા નથી.
અને એક મિનિટ, આ પપ્પુ નામનો દરજી અહીંયા શું કરે છે? ઓહ, તમારા લેંઘા જબાનું માપ લેવા માટે. તે જેન્ટ્સ છે, એટલે કે જેન્ટ્સ દરજી છે.
અરે
મરજી? અરે ભાઈ, મરજીથી જ આવ્યો છું ને. આ બેન શું કે છે?
એ કે છે પેલા પેલા અહીંયા એક એક કામિની, તું જલ્દી તારા ઘરે જતી રહે. સુશીલાને ખબર પડશે ને મહાભારત ઊભું કરશે. હું આને લઈને ત્યાં આવું છું. નીકળ.
સુશીલાબેન આવજો, પછી આવું. બાય બાય પપ્પુભાઈ.
આવજો આવજો કામિનીબેન.
એ એ પેલા બેન કાં જતા રહ્યા? હવે મારે માપ કોનું લેવાનું? આમનું?
પપુડિયા, તું તો જેન્ટ્સ દરજી છે ને, તો એનું માપ શું કામ લે છે? અને તું ઊભો શેનો છે? જા કામે વળગ, લે એમનું માપ.
આ બેન શું કે?
એ કે છે પેલા તું કામ પતાવ પછી તને.
ખબરદાર, ખબરદાર જો ખાવાનું થયું
એક મિનિટ, એક મિનિટ. સુશીલા, સુશીલા જરા તું પાંચ મિનિટ ચા મૂક ને, હું જરા અડધો કલાક આને મૂકીને આવું છું.
હા.
જા જા જા. જુઓ પપ્પુ દરજી, અહીંયા છે ને વાતાવરણ બહુ અશુદ્ધ થઈ ગયું છે. આપણે બાજુના ફ્લેટના શુદ્ધ વાતાવરણમાં જઈએ. ચાલો ચાલો
હા, ચાલ આવવા દો, પછી લઈએ ને.
ચાલો, એટલે આ ખુલ્લા હલાવીને ચાલો ચાલો અહીંયા.
ચાલો, કોણ ના પાડે છે? હા, વાહ વાહ ભાઈ વાહ.